એ કાંઈ ખાઈએ છીએ ને એ બધું રસાયણોથી ઉત્પન્ન કરેલું છે, એટલે અંદર રસાયણનો ભાગ આવી જ ગયો હોય અને એ બધું આપણે ખાઈએ છીએ, એટલે આપણા પેટમાં પણ એ રસાયણો જાય છે, જેના કારણે આ ડાયાબિટીસ છે, કેન્સર છે કે જુદી જુદી જે બીમારીઓ થાય છે એ થતી હોય છે. એટલે જો લાંબુ જીવવું હોય અને તંદુરસ્ત જીવવું હોય તો આ એક જ વિકલ્પ છે અત્યારે આપણી જોડે કે પાછું આપણે ઓર્ગેનિક જૈવિક ખેતી તરફ જવું જ પડશે. બરોબર?
પહેલું જ ચેપ્ટર છે ખેતી,
ઓહ, સરસ.
અને ચેપ્ટર અત્યારે પત્યું જ છે, બરાબર છે. એમના કેટલાક પ્રશ્નો બી છે, એટલે છેલ્લે તમારો ઇન્ટરવ્યુ બી લેવાના છે. બાળકો તૈયારી કરીને આવ્યા છે તમારો ઇન્ટરવ્યુ લેવા માટે, એમની પ્રશ્નોત્તરી બી તૈયાર જ છે, એટલે તમારો ટાઈમ લેવાના છે બાળકો આજે, બરાબર છે. એટલે બીજું કંઈ ના કહેતા, સીધું હવે આપણે ગૌતમભાઈ સાહેબને સાંભળીશું.
આ સ્પેલિંગ સાચો લખ્યો કે ખોટો લખ્યો? A G R I C U L T U R E, agriculture.
Spelling સાચું લખ્યું છે એગ્રીકલ્ચરનું?
સહમત થવું અને કલ્ચર એટલે આપણી સભ્યતા. ખ્યાલ આવ્યો ને? એગ્રી એટલે સહમત થવું. તમે કંઈક વાત કરો અને હું તમારી વાત જોડે સહમત થઉં એટલે આ એગ્રીકલ્ચર. અને આ જે છે એ એગ્રીકલ્ચર આપણી ખેતી, બંને કહેવાય એગ્રીકલ્ચર જ. તો સહમત કોની જોડે થવાનું? ધારો કે તમે રાસાયણિક ખેતી કરતા હોય, આમાંથી ખેડૂતો કેટલા પોતે ખેતી કરતા હોય, બાપા ખેતી કરતા હોય એવા નહીં, અને પિતા કે માતા કે ગમે તે કોઈ ખેતી કરતા હોય એવા કેટલા? ઓલમોસ્ટ ફિફ્ટી પર્સન્ટ એટલે પચાસ ટકા જેવા લોકો છે કે જે ખેતી સાથે સંકળાયેલા છે. એટલે જ આપણો દેશ ખેતી પ્રધાન છે કે કોઈક ને કોઈક ખેતી જોડે સંકળાયેલું હંમેશા. તો રાસાયણિક ખેતી કેમ ચલણમાં આવી ગઈ ને જૈવિક ખેતી ધીરે ધીરે બંધ થઈ ગઈ? એનું કારણ એક છે કે રાસાયણિક છે ને એક ઈઝી રસ્તો છે. આજે દવા છાંટી, બીજા દિવસે સાફ. નિંદામણ માટે તમારે મજૂરોને બધું શોધવું પડે ને, કેટલું નિંદામણ થાય છે, તો એ એક ઈઝી રસ્તો છે. પણ જૈવિક ખેતીમાં છે ને ઈઝી રસ્તો નહીં, તમારે જાતે હળ લઈને જવું પડે, ખેડવું પડે, ત્યારે એ એનું ખડ નીકળે. એટલે ધીરે ધીરે શું થયું, રાસાયણિક ખેતી ઉપર જતી ગઈ, જૈવિક ખેતી ડાઉન આવતી ગઈ.
સામે જેટલું ફાસ્ટ રાસાયણિક ખેતી હતી ને એટલા એના રિઝલ્ટ બી ફાસ્ટ આવવા લાગ્યા. સાહેબે કીધું ને કે ના નોર્મલ નાના બાળકોને ડાયાબિટીસના હાર્ટ એટેક આવે છે, તો એનું કારણ એ છે કે દવા છાંટતા હોય પંપ વડે, કોઈએ છાંટી છે દવા? પપ્પાએ છાંટી હશે ને, તો સ્પ્રેમાંથી ઉડે તો નાકમાં જાય કે ના જાય? તો એક વસ્તુ તમે સમજો કે જો એ નાનો છોડ ચોવીસ કલાકની અંદર બાળી દેતો હોય તો તમારા નાકની અંદર એ વસ્તુ જાય તો એ કેમિકલ તો તમારા શરીરમાં બી તો અસર કરે ને. તો ધીરે ધીરે એ વસ્તુ તમારા શરીરમાં જાય છે અને તમને આડઅસર કરે છે, એટલે કેન્સર થાય, પેલું ડાયાબિટીસ થઈ જાય, કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે, એટલે બ્લડ શુગરના અને બ્લડ બીપીના પ્રોબ્લેમ નોર્મલ થઈ ગયા હોય. તો આ જે જૈવિક ખેતી છે ને એ આ બધા પ્રોબ્લેમથી ભલે રિઝલ્ટ થોડું ધીરે મળે પણ પ્રોપર મળે. પ્રોડક્શનમાં બી થોડ સાહેબ કહે છે કે થોડો ઘણો ડાઉન આવે, પણ સામે તમને રેટ બી તો વધારે મળે છે. સમજ્યા તમે? કેમિકલ વાળું વેચવા જાઓ તો તમને કોઈ મંડીમાં જ આપવું પડે. જ્યારે તમે જૈવિક ખેતી, મારે પોતાને, એટલે આપણે જે એગ્રીકલ્ચર છે ને સહમત, કોની જોડે સહમત થવું? જો એક તો તમે જૈવિક ખેતી કરો અને કેમિકલ વાળી કરો, એમાં કેમિકલમાં તમે પોતે સહમત થઈ ગયા, ચલો મારે કામ ઓછું કરવું પડ્યું, ફટાફટ પાર તો આવી ગયો. પછી પેલા જૈવિક ખેતીમાં શું થાય કે વાર લાગે, તો એમાં તમે સહમત થઈ ગયા, ચલો કેમિકલમાં તમે સહમત છો, કામ ઓછું કરવું પડે, ફટાફટ પતી ગયું. પછી બીજું સહમત કોણ થવું જોઈએ? તમારો પરિવાર. તમે પોતે એ વસ્તુ ઘઉં કે ચોખા ગમે તે કંઈ વાવો તો ઉગાડો તો એ ઘરે ખાવામાં તો ઉપયોગ થાય ને. તો એ જે ખાવામાં ઉપયોગ થાય એ તમને ભલે અત્યારે ખબર નથી કે આ કેમિકલ વાળું છે કે હું ખાઈશ તો એની શું અસર થશે, પણ એની આડઅસર તો થાય ને, એની આડઅસર તો થાય જ. તો તમે સહમત આની જોડે થયા કે ભાઈ મારે કામ ફટાફટ પત્યું, ખોરાક મને ઝડપી મળી ગયો, આ બે વસ્તુમાં તમે સહમત થયા. પણ તમારી કેમિકલ વાળી ખેતી સાથે પર્યાવરણ અને નેચર જે છે એ સહમત થાય છે? જૈવિક ખેતી સાથે એ બે સહમત થાય. ગ્લોબલ વોર્મિંગ છે, આજે ગમે ત્યારે વરસાદ પડી જાય, તડકો એવો પડે, ઠંડી ગમે ત્યાં સ્નોફોલ થઈ જાય, કશું કંઈ નક્કી નહીં. તો આ એ તમે બે જણ, તમે અને તમારો પરિવાર કેમિકલ ખેતી સાથે સહમત છો, પણ પર્યાવરણ તો સહમત નથી ને. કેમિકલ છાંટો છો તો તમારા નાકમાં થોડું ઉડીને જાય તો એ રૂમાલ બાંધવો પડે, તો ત્યાં આવીને બેસતા પતંગિયા છે, મધુમક્ખી છે કે પછી બીજા અળસિયા છે, જે ખેડૂતના મિત્રો કહેવાય ને અળસિયા, તો તો એ એને અસર થાય, એની ઉપર તો ડાયરેક્ટ પડવાનું. તમે કેમિકલ છાંટો તો એવું થોડું અળસિયા ઢાંકી દે પછી છાંટી દે એવું થાય?
તો એ તો ડાયરેક્ટ એની ઉપર અસર કરે. એટલે પર્યાવરણ એની સાથે સહમત નથી. એગ્રીકલ્ચરનો મતલબ દરેક જણ એની સાથે સહમત હોવું જોઈએ. પર્યાવરણમાં તમે એક વસ્તુ વિચારો કે મધુમાખી ના હોય તો તમે પરાગ કેમનું કરો? ખ્યાલ છે ને મધુમક્ખીનું કામ શું હોય? મધ તો બનાવે છે, એ એના માટે બનાવે, નહીં કે આપણા માટે કે ભાઈ તમે બોટલો ભરી જજો. એ ધીરે ધીરે બધા ફૂલમાંથી રસ ચૂસીને સુગર ગ્લુકોઝ ભેગો કરે છે ને એક જગ્યાએ સ્ટોર કરે છે એમના બચ્ચા માટે. તો એ તમે જે દવા છાંટી ત્યાં મધુમક્ખી આવશે કે નહીં આવે? આવે તો મરી જાય, બાકી તો એની સુગંધી જ નહીં આવે, કારણ કે દવા છાંટી એની ગંધથી જ ના આવે. તો તમને પ્રોડક્શનમાં અત્યારે એવું થયું કે ચલો મેં ખલું બાળી નાખ્યું કે વોટ એવર મારું જે પ્રોબ્લેમ હતો એ સોલ્વ થઈ ગયો, પણ જ્યારે પાકનું ઉત્પાદન આવે, મધુમાખી આ ફરી ના હોય તો ફૂલમાંથી ફળ બેસે કેમનું? મધુમાખી વગર એ શક્ય જ નથી. તો તમે નોર્મલ કન્ડિશન વિચારો કે મધુમાખી કેટલા ફૂલ ઉપર ફરે ત્યારે કિલો મધ થાય, કેટલા દિવસની એની મહેનત હોય ત્યારે કિલો મધ ભેગું કરી શકે. હવે એટલા ફૂલો તમે જાતે પરાગ કરી શકવાના છો? એ શક્ય જ નહીં. તો ધીરે ધીરે પ્રોડક્શન ડાઉન થાય. આજે મધુમક્ખી ઉદ્યોગ ચાલે છે, કેમ ચલાવવો પડે? મધુમાખી ઓછી થઈ ગઈ, ખેતરમાં પેટીઓ મૂકવી પડે, એટલા માટે મધુમક્ખી ઉદ્યોગ ચાલે છે. એ પર્યાવરણ સાથે તમારા જોડે સહમત નથી. એગ્રીકલ્ચર એટલે બધા સહમત હોવા જોઈએ, પણ મધુમાખી જે અળસિયા છે આ બધું એની સાથે સહમત નથી. હવે એગ્રીકલ્ચરના પ્રકાર.